સુરત ખાતે મોટી રાજસ્થળી ગામનું સ્નેહમિલન યોજાઈ ગયું. સુરત ખાતે મોટી રાજસ્થળી ગામનું સત્તરમા સ્નેહમિલનનું આયોજન થયું હતું, જેમાં ગામના સુરત વસતા તમામ સમાજના નાગરિક ભાઈઓ, બહેનો, યુવાનો જોડાયા હતા. સ્નેહમિલનમાં ગંગા સ્વરૂપ બહેનોના હસ્તે થયેલા દીપ પ્રાગટ્ય બાદ ગામના ગત વર્ષે અવસાન પામ્યા હોય તેવા સૌ સ્વજનોના આત્માની શાંતિ માટે પ્રાર્થના થઈ હતી. તો પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે આવેલા ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. સીએ તથા કોર્પોરેશનમાં ઉચ્ચ હોદ્દે પાસ થયેલા બહેનોના વિશેષ સન્માન થયા હતા. તો મંચ ઉપરથી આરોગ્ય, ગામની એકતા, પ્રગતિ તથા વિકાસની વાત સાથે વ્યસનોથી દૂર રહેવા અને સંસ્કારની જ્યોત જાળવવા આગેવાનો દ્વારા વાત થયા બાદ અન્ન ભેગા તેના મન ભેગાની ઉક્તિને સાર્થક કરતા સૌ સમૂહ ભોજન બાદ છૂટા પડ્યા હતા.
જય. પહેલા તો તમને બધાને કહી દઉં કે હું બોલવાનો પેસેન્જર નથી. આ કામ ફક્ત ને ફક્ત નેતાઓનું છે. હું તો કામ કરવાનું કરવાનો પેસેન્જર છું. એટલે બોલવામાં કાંઈ ભૂલચૂક થાય તો માફ કરી દેજો. પહેલાં કહી દઉં, આપણો ઘરનો ડાયરો છે. આ તો બધાનો આગ્રહ હતો એટલે આભાર આભાર વિધિ મારા હાથે રાખી. સૌ પ્રથમ પહેલાં બોલ્યા હતા જેડી કાકા કે ભાઈ ભરતને આ પ્રમુખને આ સ્વાગત કરવું જોઈએ, પણ હવે હું બોલવાનો પેસેન્જર નથી. આપણા આજના આ સત્તરમાં સ્નેહ મિલન સમારોહમાં પધારેલા મારા સૌ વહાલા ગ્રામજનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમારા સૌની હાજરી એ જ ગામ પરિવારનું સન્માન અને શોભા છે. તેમજ આ પ્રસંગે આપણે સૌ તેજસ્વી તારલાઓને વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર દરેકને અભિનંદન છે, શુભેચ્છા પાઠવું છું. ઘણા વર્ષોથી આપણા સ્નેહ મિલનમાં મને પ્રમુખ પદની જવાબદારી આપી અને સમસ્ત ગામ પરિવારે જે તન, મન અને ધનથી મને સાથ સહકાર આપ્યો તે બદલ હું સમસ્ત ગામ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભૂલચૂક માફ કરજો. અને આ તમે બહુ મને અત્યાર સુધી આ સેવા કરવાનો મોકો આપ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભૂલચૂક માફ કરજો, બોલું ચાલું માફ કરજો. મારી કે મારા કમિટી વતી કોઈની ભૂલ થઈ હોય તો માફી માગું છું. આભાર. ભારત માતા કી જય. હું કરવાનો પેસેન્જર છું, એટલે બોલવામાં કાંઈ ભૂલચૂક થાય તો માફ કરી દેજો. પહેલાં કહી દઉં, આપણો ઘરનો ડાયરો છે. આ તો બધાનો આગ્રહ હતો એટલે આભાર આભાર વિધિ મારા હાથે રાખી.
સૌ પ્રથમ પહેલા બોલ્યા હતા જેડી કાકા કે ભાઈ ભરતને આ પ્રમુખને આ સ્વાગત કરવું જોઈએ, પણ હવે હું બોલવાનો પેસેન્જર નથી. આપણા આજના આ સત્તરમાં સ્નેહ મિલન સમારોહમાં પધારેલા મારા સૌ વહાલા ગ્રામજનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમારા સૌની હાજરી એ જ ગામ પરિવારનું સન્માન અને શોભા છે. તેમજ આ પ્રસંગે આપણે સૌ તેજસ્વી તારલાઓને વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર દરેકને અભિનંદન સહ શુભેચ્છા પાઠવું છું. ઘણા વર્ષોથી આપણા સ્નેહ મિલનમાં મને પ્રમુખ પદની જવાબદારી આપી અને સમસ્ત ગામ પરિવારે જે તન, મન અને ધનથી મને સાથ સહકાર આપ્યો તે બદલ હું સમસ્ત ગામ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભૂલચૂક માફ કરજો અને આ તમે બહુ
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
બંને હાથ ઊંચા કરીને એમનો પણ આત્મા હોય ને રાજી થાય એવી રીતે જયકાર કરીએ. જય સરદાર. માઇક પાસે.
ઓકે.
મોટી રાજસ્થળી ગામના આ સ્નેહ મિલનમાં મંચ ઉપર ઉપસ્થિત ગામના સૌ આગેવાનો, સામે જે ઉપસ્થિત છે એમાં પણ ઘણા ખૂબ મોટી ઉંમરના વડીલો છે, માર્ગદર્શકો છે, એવા વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને આપણને સૌને જે ભેગા કરવાનું ખૂબ મોટું શ્રેયકારી કાર્ય કરે છે એવી આપણા ગામની કમિટીના પ્રમુખ ભરતભાઈ અને એમની ટીમ, બાપા સીતારામ યુવક મંડળ કે જે આપણને બધાને ભેગા કરીને ક્યાંક ને ક્યાંક સેવાનું કામ કરે છે એવા સૌ યુવાનો અને ગામના ક્યાંક ને ક્યાંક અત્યારે જે એમના સન્માન થયા.
નો ચુંબકી તત્વ જે છે એ આપણને આકર્ષી રાખે છે. આપણા શરીરની અંદર જે બ્લડ છે, લોહી છે, એ લોહીની અંદર લોખંડ છે અને એ જે લોખંડ છે એ પૃથ્વી ખેંચે છે એટલે બ્લડ ફરે છે. આપણા શરીરમાં ચાર થી પાંચ લીટર બ્લડ હોય છે એવરેજ. તો એ બ્લડ જે છે એ ચાર મિનિટમાં એક ચક્કર પૂરું કરે છે. આપણા શરીરની વેન જો આપણે ભેગી કરીએ ને, એક જોડીને બીજી જોડી કરીએ ને, તો એ પંચાણું હજાર પાંચસો ચાલીસ કિલોમીટર લાંબી થાય, એટલે કે પૃથ્વી કરતા અઢી આંટા પૂરી શકે એટલી બ્લડ ની લંબાઈ છે બ્લડ વેનની. હવે આને એક ચક્કર પૂરું કરવામાં ચાર મિનિટ ખાલી લાગે. હવે તમે સમજી લો કેટલી એની સ્પીડ છે.
હવે જો સ્પીડ ઘટે તો આપણે અનેક રોગના ભોગ બનીએ. તો ઈશ્વરે એક મફતમાં આપી છે પૃથ્વીની અંદરનો લાવા, અને એ લાવામાં નિયોડિયમ રહેલું છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.